Hi guys, welcome or welcome back to my channel. તો આ છે ફાલસાનું ઝાડ. એમાં એને તે ફાલસા થયા છે, એટલે કે છોટા છોટા બોરા હોય ને એના જેવું થાય. આમાં પેલું રેડ કલરનું હોય ને, પછી જે પાકી જાય ને ત્યારે એ બ્લેક કલરનું થઈ જાય. તો આપણે એને તોડી છીએ કે આપણે ટેસ્ટ નથી કર્યું, ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરશું કે કેવું હોય કરીને જોઈએ. આવું હોય એને તે ખટ્ટું મીઠું લાગે એમ, દ્રાક્ષ જેવું. તો આપે આવ્યા છીએ સ્માર્ટ બજારમાં શોપિંગ કરવા. તો જઈએ આપે ઉપર. હમણાં પાર્કિંગમાં છીએ, ગાડીને પાર્ક કરી છે અહીંયા કને, હવે ઉપર જશું. હું ફર્સ્ટ ટાઈમ આવી છું સ્માર્ટ બજારમાં. બીજા મોલમાં ગઈ હું, પણ સ્માર્ટ બજારમાં નથી આવી. તો ચલો જોઈ કેવું હે કરીને. બહારથી સરસ દેખાડું, અંદર ખબર નહીં. હવે વિન્ટર કલેક્શન આવી ગયું એ હુડીસ નાઇસ છે બધું. તો અહીંયા ફ્રૂટ ને સબ્જી ને એ પણ છે. સ્માર્ટ બજારમાં એ પણ મળે રૂવા, મને ખબર નથી, મેં ફર્સ્ટ ટાઈમ.
ચલો આગળ જઈએ. આજે ક્યાં જાવ રહી? <laughs> તો અહીંયા બધું મસ્ત મસ્ત છે. આપને લેવાનું છે બેગ, તો એ જો અહીંયા આપે કેવા મસ્ત મસ્ત. આપે ભણતા હતા અહીંયા આપને ના મળતા. <laughs> ફ્રીઝર, આ બધું સ્પોર્ટ્સનું એ છોકરાના રમકડા છે. અહીંયા કને આ સ્ટેશનરી છે. તો હવે આપે ને ઉપર જોવા જઈએ છે કે ઉપર શું એ કરીને થોડુંક જોઈ આવી, પછી જે ખપશે ને એ લઈ લેશું કરીને. તો હું ને રીના જલ્દી જલ્દી જઈ રહી, આદ્યા નીચે છે એટલે. તો અહીંયા છે વુમેન્સ વેર, તો આપને કંઈ જ જોવાનું હોય ને તો જલ્દી જલ્દી જોઈ લઈ. સરસ છે કલેક્શન. આ છસો રૂપિયાની
ખાલી કુર્તીઓ છોરાને જોવા.
સરસ છે, ઘણું બધું કલેક્શન હે. રીના ક્યાં ગઈ ખબર નહીં, વંચાઈ ગઈ, મને ગોતવી પડશે એને. મળી ગઈ આયરી. કિડ્સનું જોવે છે એ, પણ એને એમ ગમતું નથી મને. આપણે એક કામ મળ્યું એ એ કામ છે જીન્સ જોવાનું, છોટી નાની સાઈઝમાં. છોટી છોકરીની જીન્સ નથી મળતી આપને, છોકરાની જ છે અહીંયા કને. I think અહીંયા હશે. આ તો બડા બડાની હે. જો અહીંયા કને પડી હતી જીન્સ છોકરીઓની, ને આપે ગોતતા હતા ઓલી સાઈડ, તો ક્યાં તે મળે આપને? અહીંયા કને હતી. હવે એ જોવે છે, હું ત્યાં કને જરીક શૂઝ જોઈ આવું, મને ખપે છે ને એ વાળા. તો ઓમાં આગળ છે, કેમ કે ફૂટવેર કલેક્શનમાં એને મને કાંક ને કાંક લેવાનું મન થઈ જ જાય, એટલે હું જોઈ લઉં અહીંયા કને કેવા સરસ લાગે છે કરીને. આમ ભલે મારા પાસે ઘણા જ છે, તો એ એકાદુક લઈ લેવાય ને સરસ લાગે તો.
હું જોઈ લઉં. આમાં જે મને જોઈએ છે ને એ નથી આમાં કલેક્શનમાં, એટલે આપે રેવા દઈ. ક્યાંક બીજે જડશે તો આપે જોશું કરીને. બાકી બીજું જોઈ લઉં, સરસ લાગે તો. બાકી જે શૂઝ જોઈએ છે એ નથી ગમતા મને. આપને ના ગમ્યું કાંઈ. આપને જે ખપતું હતું ને એકચ્યુઅલી ના મળ્યું, તો હવે આપણે નીચે જઈએ છીએ પાછા. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. અને જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. Thank you.